રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ નિમિત્તે 25મી ડિસેમ્બર સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે રાધનપુર શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા ભારતના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિને લઈ 25મી ડિસેમ્બર સુશાસન દિવસ તરીકેની ઉજવણીના ભાગરૂપે રાધનપુર શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા જલારામ હોલ ખાતે કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર, રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ પેટ્રોલ પંપ અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ અને જસુભાઈ રાવલ અને મુકેશભાઈ ફરાર અને બાબુ લાલ ચૌધરી અને મધુબેન ઠાકોર અને ગોકુળભાઈ ભરવાડ, રમેશભાઈ ઠાકોર અને લખધીરભાઈ ચૌધરી, અંબારામ ઠાકોર, શિવાભાઈ ચૌધરી અને દિલીપભાઈ પૂજારા અને પેલાજભાઈ સિરવાડા અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે અટલ બિહારી વાજપેયી કરેલા કામ અને કાર્યને યાદ કરેલ.